માટે લાકડા નહીં પણ ગાયના ગોબરમાંથી બનતા ગૌકાષ્ટની માંગ વધી છે સુરતમાં આ વર્ષે એક હજારથી વધુ જગ્યાએ વૈદિક હોળી પ્રગટાવવામાં આવશે જેના માટે એંશી ટન ગૌકાષ્ટનું એડવાન્સ બુકિંગ પણ થઈ ગયું છે આ ગૌકાષ્ટ લાકડા કરતાં પણ સસ્તું છે સુરત સહિત સમગ્ર રાજ્યમાં દર વર્ષે હોળીકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે પરંતુ આ વખતે પર્યાવરણલક્ષી અને વૈદિક હોળીની ઉજવણી મોટા પાયે કરવામાં આવશે કારણ કે આ વર્ષે સુરત પાંજરાપોર દ્વારા એંશી હજાર કિલો ગૌ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી રહ્યું છે ગૌ ગાયના છાણનો સંગ્રહ કરી અદ્યતન મશીનથી વેસ્ટ ઘાસચારોનો ઉપયોગ કરી બનાવવામાં આવે છે દર વર્ષે જોવા મળે છે કે હોલિકા દહન ઉપર લોકો લાકડાનો ઉપયોગ કરતા હોય છે જેના કારણે મોટી સંખ્યામાં આ વૃક્ષ નિકંદન પણ કરવામાં આવતું હોય છે પરંતુ આ વૈદિક હોળીમાં લાકડાની જગ્યાએ ગૌકાશનું દહન કરી વૈદિક રીતે હોળીના પર્વની ઉજવણી કરવામાં આવશે સુરતમાં હોલિકા દહન ઉપર લોકો લાકડાની જગ્યાએ પાંજરાપોળમાં તૈયાર થયેલી ગૌકાશનો ઉપયોગ કરવા જઈ રહ્યા છે કારણ કે આ પર્યાવરણ લક્ષી છે અને બીજી બાજુ આ આવકથી પાંજરાપોળની ગાયોને પણ મદદ મળશે પાંજરાપોળમાં રહેતી અને તરછડાયેલી ગીર ગાય સહિત અન્ય દસ હજાર જેટલી ગાયોના છાણમાંથી એંશી ટન જેટલી ગૌકાષ્ટ ખાસ મશીન થકી તૈયાર કરવામાં આવી છે પર્યાવરણની સુરક્ષા માટે અને વાતાવરણમાં ફેલાતા પ્રદૂષણને અટકાવવા માટે હવે લોકો વૈદિક હોડી તરફ વળ્યા છે આ સાથે જ પરંપરાગત વૈદિક હોળીનું પણ મહત્વ ધીરે ધીરે લોકો સમજવા લાગ્યા છે અને તેથી જ આ વર્ષે સુરતની વિવિધ સોસાયટીઓ મળીને એક હજાર થી વધુ જગ્યાઓ પર વૈદિક હોળી પ્રગટાવવામાં આવશે આ માટે લોકોએ વિવિધ ગૌશાળામાં ગૌસ્ટિક બુકિંગ પણ કરાવી દીધું છે છેલ્લા છ મહિનાથી અમે ગાયના છાણમાંથી માંથી આજે ગોબસ્ટિક બનાવી છે તેનું પ્રોડક્શન ચાલુ છે એનું કારણ છે કે છેલ્લા ત્રણ વર્ષથી જે અમે આ શરૂઆત કરેલી છે તો પહેલા વર્ષે પાંત્રીસથી ચાલીસ ટન ગયા વર્ષે સાહીઠ ટન થી વધારે અને આ વર્ષે સિત્તેર ટન થી પણ વધારે પ્રોડક્શન અમે કરેલું છે એનું ડિમાન્ડ એટલું વધે વધવાનું કારણ એક જ છે કે લોકોમાં જાગૃતિ આવે છે અને એનું મેઇન કારણ એક જ છે કે જ્યારે અત્યારે વસંત અને હેમંત ઋતુનું જે સંધિકાળ છે અને એ સંધિકાળ દરમિયાન વાતાવરણમાં સૌથી વધારે વિષાણુ પેદા થાય કે જેને રહીને લોકોની તબિયત પણ ખરાબ થતી હોય છે તો એમાંથી બચવા માટેનો એક શાસ્ત્રોક્ત ઉપાયા વૈદિક હોળી એટલે કે ગાયના છાણમાંથી બનાવેલી જે આપણે સ્ટીક વાપરીએ તો વાતાવરણમાં રહેલા વિષાણુ પણ નાશ પામે છે પર્યાવરણની શુદ્ધિ થાય છે એ રીતે કે પર્યાવરણમાં પ્રાણવાયુ પણ પેદા થાય છે કે જે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે છે ભાવ ગોબર કિલો અને તે કમ્પેર પચાસ રૂપિયા કિલો છે તો એટલું સસ્તું પડે છે બીજું લાકડા નહીં બાળવાને કારણે આપણે જંગલોને કપાચા કપાતા પણ બચાવી શકીએ છીએ અને બીજી બાજુ ગાયના છાણમાંથી બને જે સ્ટીક છે એને આપણે વાપરશું તો એને લઈને આપણે ગાયોને મદદરૂપ થઈ શકીએ ઇન્ડાયરેક્ટ અને સાથે પાંજરા વળોની પણ આપણે સમૃદ્ધ રાખી શકીએ છીએ તૈયારી ચાલી રહી છે આની તૈયારી છેલ્લા મેં તમને કહ્યું હોડીની અમારા આગળના છેલ્લા છ મહિનાથી ચાલે છે કારણ કે અમારી પાસે ચાર શાખાઓમાં લગભગ અગિયાર થી પણ વધારે પશુઓ છે અને એનો જે છાણ આવે એનો મહત્તમ ઉપયોગ અમે આ ગાયની છાણમાંથી જે સ્ટીક બનાવીએ છે એના માટે છે ઉદ્યોગ કરો ઉદ્યોગ કરમાં અમારે ત્યાં અત્યારે એક મિલમાં એવું છે છેલ્લા દોઢ વર્ષથી એ લોકો લાકડાની અવેજીમાં ગોબર સ્ટીકનો ઉપયોગ કરે છે અને એનું ખરેખર બહુ સારું રિઝલ્ટ છે એટલે મારી આપ સૌને એ પણ વિનંતી કે જે પણ ઉદ્યોગ કરોને કારણ કે એમાંથી જે ઉર્જા પેદા થાય છે એ તમારા જે ઉદ્યોગને એના પર આધાર રાખે કયા પ્રમાણમાં કેટલી થાય છે એ પ્રમાણે જો હોય તો લાકડાની અવેજીમાં ખરેખર આ એક સારામાં સારો એક આપણી પાસે ઉપાય છે કે જેને આપણે સારામાં સારો ઉપયોગ કરી શકીએ